નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો દિલીપ ઠાકોર. દોસ્તો, 2025 માટે વિવિધ યોજનાઓ માટે આઈ ખેડૂત પોર્ટલ જે રજૂ કરવામાં આવ્યું તેની અંદર આ વખતે ફેરફાર કરવામાં આવ્યો છે. આઈ ખેડૂત પોર્ટલ જે પહેલાં વહેલા તે પહેલાંના ધોરણે જે પહેલાં ઓનલાઈન અરજી કરે તેનો વહેલો નંબર આવે એવી જે સિસ્ટમ હતી તે રદ કરી અને હવે 21 તારીખથી ઓપન થશે, ત્યારબાદ તે 41 દિવસ સુધી ખુલ્લું રહેશે અને 41 દિવસ સુધી ખુલ્લું રહેશે ત્યાં સુધીમાં તમે ગમે ત્યારે અરજી કરી હશે. સમજો તમે છેલ્લા દિવસે અરજી કરી હશે તો બી તમે સબસિડી મેળવવાના હકદાર થશો. એટલે કોઈપણ ખેડૂત મિત્રે આની અંદર ઉતાવળ કરવી નહીં. અને દોસ્તો, મેં પહેલાં પણ એક વિડીયો બનાવ્યો હતો કે તમે જે આઈ ખેડૂત પોર્ટલ પર જે ખેતીવાડી યોજનાઓ છે તેની અંદર લાભ મેળવવો છે તો તમારે ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવું પડશે. જો ન કરાવ્યું હોય તો હજુ પણ કરાવી લેજો. બીજી વાત દોસ્તો કે આઈ ખેડૂત પોર્ટલની જે ડિઝાઇન છે એ એકદમ સરળ બનાવી છે, જેના કારણે સામાન્ય ખેડૂત પણ તેની અંદર અરજી કરી શકશે. અને મેન જે મુદ્દાની વાત છે કે જે પહેલાં વહેલા તે પહેલાંના ધોરણે જે આપણને ખેડૂતોને લાભ સરકાર આપતી હતી તે રદ કરી અને હવે 21 તારીખથી ખુલ્લું રહેશે અને 41 દિવસ સુધી, 21 તારીખથી ખુલ્લું થશે અને 41 દિવસ સુધી ખુલ્લું રહેશે. 41 દિવસની અંદર જેટલી પણ અરજીઓ આવી છે એનો જે એપ્લિકેશન નંબર છે એ એપ્લિકેશન નંબરનો ડ્રો સિસ્ટમ થશે અને જે પણ લકી ખેડૂત હશે તેમને આ યોજનાનો લાભ મળશે. એટલે દોસ્તો, કોઈએ ઉતાવળ કરવી નહીં અને જે પણ ખેડૂતે હજી સુધી અરજી ના કરી હોય, કુલ 49 યોજનાઓ છે, એટલે જેને કોઈ લાગતું વળગતું હોય, જેની અંદર તમારે જેની જરૂરિયાત હોય તે વસ્તુ પર તમે ઓનલાઈન અરજી કરી શકો છો અને આ યોજનાનો લાભ મેળવી શકો છો. દોસ્તો, આ યોજના મેળવવા માટે જે વખતે તમે ઓનલાઈન અરજી કરો છો તે વખતે તમારે જે સાથે ડોક્યુમેન્ટ શું રાખવા, તો એની વાત કરું તો એક તો 8નો ઉતારો કે જેની અંદર જમીન ખાતા નંબર હોય, ત્યારબાદ બેંક પાસબુક, IFSC code અને એનો એકાઉન્ટ નંબર સરખો દેખાતો હોય કે જેના કારણે એની અંદર તમારી સબસિડી જમા થશે. એટલે બેંક પાસબુક અથવા તો કેન્સલ ચેક હોય તો બી ચાલે. ત્યારબાદ આધાર કાર્ડ અને મોબાઈલ નંબર કે જે જે નંબર તમે નાખો છો એની અંદર તમારી કોઈ અરજી સિલેક્ટ થઈ છે કે નથી થઈ તેની માહિતી મેસેજ દ્વારા તમને મળી રહે, જેથી કરીને તમારો જે ચાલુ મોબાઈલ નંબર હોય અને તમારી જોડે રહેતો હોય હંમેશા, એવો નંબર તેની અંદર એડ કરવો, એટલે તમને સંપૂર્ણ માહિતી મળી રહે. બીજી કોઈ વિશેષ માહિતી હશે તો દોસ્તો અવશ્ય રજૂ કરીશ. મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ, આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.